હીરા જોટવાના પુત્ર પર પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. જો
કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે એને ગીર સોમનાથથી અટકાયત કરી છે. જલારામ એજન્સી ને મુરલીધર એજન્સીની પાછળ એ હીરા જોટવા માણસો આરોપી છે જ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતનો સૌથી ચર્ચિત કેસ મનરેગા કૌભાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આજ સવારથી જ એક સમાચાર આવ્યા કે જ્યાં હીરા જોટવાનું જે નામ ચર્ચાઈ રહ્યું હતું તેમની ધરપકડ કરવામાં આવી, પૂછપરછ પણ એમની કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે સૌથી મોટા અને મહત્વના સમાચાર અને અપડેટ સામે આવી રહ્યા છે કે જ્યાં એમના પુત્રની પણ પૂછપરછ ચાલુ કરી દેવામાં આવી છે. કંઈક નવું અને કંઈક મોટું થાય તેવા એંધાણ દિગ્વિજયસિંહ દિગ્વિજયસિંહ એમના જે પુત્ર છે તેમની પણ પૂછપરછ ચાલુ થઈ ગઈ છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં હીરા જોટવા બાદ વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારના હીરા જોટવાના પુત્ર પર પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. જો કે પોલીસ સ્ટેશનની અંદર બેસાડીને પૂછપરછ કરવામાં આવી રહી છે. હીરા જોટવા બાદ પોલીસે દિગ્વિજય જોટવાને ઉઠાવ્યા છે, એમની પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે કે આ પ્રકારની પૂછપરછ થશે. હવે સવાલો ત્યાં થશે, કૌભાંડને લઈને જે આરોપ હતા તેને લઈને પણ થશે. સાથે દિગ્વિજય જોટવા બે દિવસ પહેલા સરપંચની ચૂંટણી પણ જીત્યા હતા અને સરપંચની ચૂંટણી જીત્યાના બે જ દિવસમાં પોલીસે તેમને ત્યાંથી ઉઠાવ્યા છે અને હવે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. હીરા જોટવાના પુત્ર છે દિગ્વિજયસિંહ જોટવા, એમની ધરપકડ થઈ ગઈ છે. મનરેગા કૌભાંડમાં ત્રીજા આરોપીની ધરપકડ અત્યારે કરી લેવામાં આવી છે. હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સૌથી મોટા અને મહત્વના સમાચાર કે જ્યાં મનરેગા કૌભાંડ સતત બે મહિનાથી ચર્ચાઈ રહ્યું છે. અનેક એવા નામો જે છે તે આ આખા મુદ્દે ખુલ્યા હતા. કોંગ્રેસે પણ ખૂબ મોટા આરોપો લગાવ્યા હતા અને આરોપ ને જોતા જ અનેક વાર ચર્ચાઓ થઈ હતી. ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે પણ હીરા જોટવા પર આરોપ નાખ્યો હતો અને કહેવામાં આવતું હતું કે આ આખા કૌભાંડનો માસ્ટર માઇન્ડ એ ગીર સોમનાથમાં છે અને એનું નામ એ હીરા જોટવા છે. ત્યારબાદથી જ હીરા જોટવા પર નજર હતી, અનેક એવી તપાસો કરવામાં આવી, તપાસ બાદ કાર્યવાહી થઈ, એમની પૂછપરછ થઈ. સીધા ત્યાં પહેલા વેરાવળ સોમનાથમાં એમની પૂછપરછ કરાઈ, ત્યાંથી એમને પોલીસ ભરૂચ લઈ ગઈ હતી, ત્યાં એમની અત્યારે પૂછપરછ ચાલુ કરી દેવામાં આવી છે. તો હવે Hira Jotva બાદ એમના પુત્ર દિગ્વિજય જોટવા, એમને પણ પોલીસ અત્યારે લઈ જઈ રહી છે ભરૂચ. તમે આ દ્રશ્યો જુઓ નીચે કે જ્યાં દિગ્વિજય જોટવા બે દિવસ પહેલા જ હતી તો જે ચૂંટણી હતી સરપંચની, એ સરપંચની ચૂંટણી જીત્યા છે. હવે આમાં આંકડાઓ જે રીતે ચૈતર વસાવા અને સાથે સાથે કોંગ્રેસે જે કહી શકાય કે આંકડાઓ આપ્યા હતા, જો એટલા આંકડાનું કૌભાંડ બહાર આવે તો આ ગુજરાત માટે સૌથી મોટો મુદ્દો બની શકે છે, કારણ કે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોવાના આરોપો જે છે વિપક્ષ દ્વારા પણ લગાવવામાં આવતા હતા. વિધાનસભાના ગૃહમાં પણ સતત આના ઉપર સવાલો ઊભા કરવામાં આવતા હતા. ત્યારબાદથી જ આ આખી ઘટના છે તેના પર સૌ કોઈની નજર હતી અને અત્યારે જે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. અનેક લોકોની ધરપકડ, પૂછપરછ, આ બધી જ પ્રકારની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. ત્યારે હીરા જોટવાને પહેલા પકડવામાં આવ્યા, એમની પૂછપરછ કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, એમને લઈ જવામાં આવ્યા. ત્યારબાદ હવે એમના પુત્ર દિગ્વિજયસિંહને પણ, દિગ્વિજય દિગ્વિજય છે એમને પણ લઈ જવામાં આવી રહ્યા છે. એમની પણ સખત પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. આજ મુદ્દે પોલીસ શું કહી રહી છે, શું માહિતી સામે આવી રહી છે, કયા મુદ્દે એમની ધરપકડ કરવામાં આવી રહી છે, આવો સાંભળીએ.
મનરેગા યોજના હેઠળ ભરૂચ જિલ્લામાં જે કામો થયા હતા એ કામોમાં કોઈ ગેરરીતિ થઈ હતી એવી રજૂઆતના આધારે ડીડીઓ શ્રી ભરૂચે એક પ્રાથમિક ઇન્કવાયરી કરી હતી. આ પ્રાથમિક ઇન્કવાયરીમાં એમને શંકાસ્પદ વસ્તુઓ જાણવામાં આવી અને છપ્પન ગામો પૈકી અગિયાર ગામમાં પ્રાથમિક ઇન્કવાયરી કરવામાં આવી ત્યારે તેમને ગેરરીતિ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું. ત્યારબાદ ઇન્ચાર્જ ડીઆરડીએ ભરૂચ દ્વારા આ રિપોર્ટના આધારે એક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસ ફરિયાદ ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી અને આ તપાસ શરૂ કરી ત્યારે તપાસ વિસ્તૃત હતી અને ઘણી બધી જગ્યાઓ કવર કરતી હતી ભરૂચ જિલ્લાની, એટલે એક તપાસ ટીમની રચના કરવામાં આવી હતી. તપાસ કરવામાં આવી રહેલ છે અને આર એમ વસાવા એ પોતે તપાસનીશ અધિકારી છે. તપાસ ટીમે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે ઘણા બધા કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા. તલાટી, સરપંચ, આઉટસોર્સના કર્મચારીઓ, જે લોકોએ મટીરિયલ સપ્લાય કર્યું હતું તે ઉપરાંત જે લોકોના જોબ કાર્ડ બન્યા હતા કામ કરવાના, એ તમામનો નિવેદનો લેવામાં આવ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસના અંતે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાયું કે આમાં ઘણું બધું ખોટું થયું છે. તપાસ ડિટેલમાં જતાં ખબર પડી કે બે એજન્સીને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો, મુરલીધર એજન્સી અને જલારામ એજન્સી. આ બંને એજન્સીઓને મટીરિયલ સપ્લાય કરવાનું હતું અને કામ પૂરું કરવાનું હતું. તપાસ કરી ત્યારે ખબર પડી કે આ કામ પણ પૂરું નથી થયું, જેટલું કામ કર્યું છે એ પ્રોપર કામ નથી કર્યું, મટીરિયલ સપ્લાય જે કરવાનું હતું એ પણ નથી કર્યું અને જે સિક્સટી ફોર્ટીનો ratio material supply is to labour એ પણ મેન્ટેન નથી કર્યો. તેમ છતાં છપ્પન ગામોમાં ખોટા બિલો રજૂ કરી અને સરકારી નાણાંની ઉચાપત કરી છે. ખોટા જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે. ગરીબ માણસો જે લોકોને મજૂરી દર્શાવી એ લોકોના અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા અને સરકારી નાણાં એ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી મુરલીધર એજન્સી અને જલારામ એજન્સીના પ્રોપરાઇટરોએ આ નાણાં પોતાના અકાઉન્ટમાં લઈ લીધા. આ આખી તપાસ પ્રાથમિક રીતે અગિયાર ગામોથી શરૂ થઈ અને હાલ પણ ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં આ કામો જે નથી કરવામાં આવ્યા અથવા અધૂરા કામો કરવામાં આવ્યા છે તેની તપાસ ચાલુ છે. અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે આ જે બે એજન્સીના જે નામ છે એ નામ કાગળ ઉપર પ્રોપરાઇટર બીજા છે, પરંતુ તેના મેઇન સ્ટેક હોલ્ડર્સને જે મેઇન પૈસા લઈ જતા એ Hira Jotva અને અન્ય લોકો છે. જ્યારે ડિટેલમાં પૂછપરછ કરી ત્યારે એ પણ ખબર પડી કે સરકારી કચેરીઓમાં જે આઉટસોર્સના માણસો હતા એ આઉટસોર્સના માણસો આ બે એજન્સીઓ દ્વારા મૂકવામાં આવી અને ખોટા બિલો રજૂ થયા છે, ખોટી સહીઓ કરી છે અને સરકારમાં આ કામ પૂરા થઈ ગયા છે, વ્યવસ્થિત થઈ ગયા છે અને રેશિયો જાળવીને પૂરા કર્યા છે એવી ખોટી રજૂઆત કરી અને સરકારી નાણાં એ લોકોએ ઉઠાયા. જ્યારે અકાઉન્ટ ડિટેલ્સ અને કોલ ડિટેલ્સ અને ગૂગલ મેપ ઉપરથી અમે લોકોએ સર્વે કર્યો અને અમારી તપાસ કરી તો બે હજાર એકવીસમાં જે પરિસ્થિતિ હતી, બે હજાર બાવીસમાં શું થઈ, ત્રેવીસમાં શું થઈ, પચીસ સુધીની અમે પરિસ્થિતિનું ગૂગલ મેપ ઉપરથી પણ સર્વે કર્યો, એ જગ્યા ઉપરના લેટ લોંગ લઈ અને એનો પણ સર્વે કર્યો કે કામ કેવા થયા છે. ઉપરાંત જે રીતે પ્રોસેસ પૂરી કરી સરકારી કચેરીને ડીડીઓ ઓફિસની અંદર અમે ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા, એ લોકોના બેંક અકાઉન્ટ ડિટેલ લેવામાં આવ્યા, એ લોકોના ઇન્ટર કોન્ટેક્ટ શું હતા એ ખબર પડી, એ લોકોના આઉટસોર્સના માણસો કયા વિસ્તારના હતા અને કેટલા એક્સપિરિયન્સ હતા એ ડિટેલ લીધી અને એના અંતે અમારી તપાસ ટીમે નિષ્કર્ષ ઉપર આવી કે આમાં જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકોએ આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે આ પૈસા રૂપિયા લીધા છે. જેના આધારે અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે Hira Jotva કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં, એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે એમને અમે ગીર સોમનાથથી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા. એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાંસોટનો રાજેશ ટેલર કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો હતો, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ એનું હતું, એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે ને કામ પૂરું થયું છે. એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે.
ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે. અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે, હીરા જોટવા, દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર. આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા, કઈ રીતે આ લોકોએ મટીરિયલ સપ્લાય કર્યા વગર કામ પૂરા કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બહાર કર્યું છે, એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં અમે બહાર પાડશું. અને અન્ય આરોપી જે આ લોકો સંડોવાયેલા છે, એજન્સીઓના બંને માણસો આરોપી છે જ, એ ઉપરાંત કોણે કોણે આને સપોર્ટ કર્યો છે, છેક નીચેથી લઈને ઉપર સુધી કેટલા લોકો ઇન્વોલ્વ છે, એ તમામની પૂછપરછ કરી અને એ લોકોની ગુનાહિત કૃત્ય સામે આવશે તો એ લોકોની અટકાયત કરીશું.
સર, અત્યાર સુધીની તપાસમાં કૌભાંડનો વ્યાપ કેટલો મોટો થઈ શકે છે અને ક્યાં સુધી જઈ શકે છે એવું લાગે?
હાલ પૂરતું ડીડીઓ શ્રી ભરૂચે ત્રણ તાલુકાની ડિટેલ્સ આપી છે. ત્રણ તાલુકાના છપ્પન ગામોને આ એફઆઈઆરના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. સાડા સાતથી આઠ કરોડનું એપ્રોક્સિમેટ વેલ્યુ થાય છે આની. અને હજી આગામી દિવસોમાં ડીડીઓ કચેરી અન્ય જગ્યા ઉપર જે લોકોએ કામ કર્યા છે આ જ એજન્સીઓ, એનો પણ સર્વે કરી રહી છે. એ કચેરી દ્વારા જે ડિટેલ અમને આપવામાં આવશે અને બીજા તાલુકાનો ઇન્વોલ્વમેન્ટ હશે તો એ એનો વ્યાપ એ એ કક્ષામાં પણ આગળ વધશે.